તો જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે ચક્કુ દાદા ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે, બ્લોગમાં જોડાયા રહેજો, તો તમને કટ બતાવીશું. અને આજે ઘણા ખરા ચાહકો કહેતા કે અમુક ટાઈમે થાર ગાડી પણ બતાવો, તો આજે થાર ગાડી પણ બતાવી છે. ઓલે બધાને મોઢું બતાવવાનું હાલ.
દશાના તો બતાવો છો.
હા.
હા. અરે હાલ બેસી જતો એવું હોય તો હંતાઈ જા થોડો.
થોડો અંતે જ ખાલી, પછી બહાર કાઢીને મજા આવે.
હા, હું બેસી જાઉં પછી કે જાણો વાયને બાટલી મળેલી જ હોય ને બલ્લુ, એ ટાઈપ સમજ્યા?
હા, એક નેચું રાખ ખાલી, નેચું માથું જ નેચું કરી.
સમજ્યા બલ્લુ, કે વાયને બાટલી મળેલી જ હોય આ માણસને, કે માણસ નીકળી ગયો છે સીધો એ રીતના.
હા હા બરોબર. હા,
યાર મને રાહુલ ને બતાય.
હોય તે કટ લે તો આપણે મારી પાવો અંદર બેહે ને એ આટલાથી આમ આવીને અંદર આટલાથી ચેડેથી કટ લે,
હા હા,
હા,
આટલા ચેડેથી અંદર આટલાથી બેહે ને એ આટલાથી આવી અને આમ કરી અને બેસી ગયો એટલે કશું બોલતો નહીં, બરાબર? પછી રાહુલ બાજુથી કટ લેવરા હે, એટલે ના દસો આવે કે કશું નહીં, બરાબર?
અંદર બેસી બોલવાનો.
તાર પેલા બેસી જ જજે,
રાહુલ હાલ નહીં બતાવતો.
હા, સમજી ગયો, સમજી ગયો.
બરાબર? અને બેઠા પછી પેલી બાજુ ભાભી જતો રહે એટલે કે જવા દે, ફટાફટ જવા દે. પછી પેલો
ભાવ સહેજ એક પાછો પડજે, એક ડગલું, એક ડગલો હજુ.
બતાવી બતાવે કે આટલા સુધી આટલું બતાવી છે.
ના, આટલું રાહુલ નહીં બતાવે. પેલા કટમાં સીધો બતાવે, પેલી સાઈડ થી આવે ને એમાં બતાવે.
હા, પેલી સાઈડથી રાહુલ નો બતાવે.
હાલ એકલું સ્ટેરિંગ જ દેખાય છે.
ઓવે
આવો સ્ટોપ. ખબર છે ફરી.
ભાવ નહીં બેહવાનું, નહીં
હમ
આગળ બેવું,
બેહવાનું.
તો આગળ જાઓ, આગળ જાઓ.
આગળ નહીં બેવું. હા,
હું પાછ ચેડે બેહાય પણ
કેડે મજા આવશે.
હવે ચીડે રાખો. હડો વિનુ, અવાજ આવતા રહેજો. લ્યો, હા રાખવું.
તો આપણે કટ પાડીએ. ઓવે થોડો હવે આ દરવાજો ખોલવાનો ને એટલે.
હા, સ્ટોપ.
હવે ભાવ દરવાજો ખોલી દે ખાલી. હવે આટલો પાછો ભય આવતો રહે. બરોબર, એમને એમ ફેર બેસતો લેજે ભાવ, બરાબર? દસો ના આવે ખાલી.
બરોબર.
બરોબર, પેલો દરવાજો આવી ગયો. શૂટિંગ એક કટ વાંચી લઈ લે ખાલી. પાઉન બે
રાહુલ પછી
અંદરથી નહીં લાવી તારી ના.
લેડ લેડ.
બસ એટલું જ. પછી રાહુલ તું તારા કટ આવશે. હા, એટલું બરાબર.
ચાલુ ચાલુ કે કટ પાડો એ?
કટ પાડી ચાલુ તો આટલે સેટ નહીં થતું, આટલે સેટ
પછી અંદર કટ આવશે, ગાડી થોડી હેડ છે 100-200 મીટર જેવી અને ફોન આવશે મારા ઉપર.
ભાવ મોટું સકલ આવશે આટલે તો પેલો વાંચી સકલ આવશે એટલે એક કટ આર્યો ખાલી ભાવ બેસતો લઈ લે.
ના. લે લે.
ગાડી દવા દે એટલા સુધી હો કહી દેતો હતો, વાંધો નહીં.
સ્ટાર્ટ.
એ ગાડી જવા દે.
હા.
બરાબર હો, 2 મિનિટ બરાબર. સેલથી લે. બરાબર, હા લઈ લે ખાલી, પછી સેલ લઈ લે. ભાવ સુધી હળંગ લે. ભાવ ફેરથી કે ગાડી દો બતાવો તો નહીં,
બતાવું બામ બતાવું.
ના, હું ફેરથી કહું.
ગાડી દવા દે ફેરથી કે તો
સ્ટાર્ટ.
એ ગાડી જવા દે.
હા. દાન નહીં બતાવે બરોબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે આગળથી એક કટ લઈ લે, પાછી લઈ આપણે અંદર વાતો લેવાની છે.
સ્ટાર્ટ.
હવે અંદર ના કટ લે, હવે તું આગળ જતો રહે.
હવે કે ખબર કટ.
બરાબર.
હા, રાહુલ ગાડી જવા દે બરોબર.
હમ
100-200 મીટર જેવી ગાડી હેડ છે એટલે કે કેટલા કેટલા પેટી પકડાય બરોબર.
હમ
એટલે મેં કહ્યું 1 કરોડ બરોબર.
હમ.
મેં તમે લગી ચિંતા ના કરો, મારા જોડે તમારા પૈસા એકદમ સેફ છે અને હું જલ્દી તમારા લોકેશન ઉપર પહોંચું છું.
સીધા જવા દે ગાડી તારી યાર વચમાંથી. હા, આગળ જવા દે.
બોરન ચોકડી લે.
હા, સીધે સીધા નીકળી જાય બરોબર. હા, ના આમાં કે આપણે નોરતા બાજુ. હા હા બરોબર.
સીધો જીત, સીધો જીત બોરણ બાજુ નું.
હવે ચાલુ કર.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ હે.
બાબા હવે તો ચકુ દાદા વાતો કરે.
સાચી જ રે ચક્કુ દાદા.
આ ફોન આયા પેલો હરી આવવાનો વાળો.
હરી હરી ફોન મેલ્યો, લાઈવ લોકેશન મેલું તો ફટાફટ આવી જાય. એટલે ફૂમતે ફોન મેલી અને મેલશે.
ચેડે ચેડે આવો.
સ્ટાર્ટ.
વાહ બુબા વાહ,
શું થયું દાદા?
સમજી લે કે આપણી વેળા આવે છે ની બદલાઈ ગઈ લ્યા.
એવું એટલે શું કોમ થયું એ તો કહો.
હા. બુબા, હવે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ ચક્કુ દાદાની એન્ટ્રી થાય ની ઈ કણ હવે કાયદેસર લે માહોલ જોમશે.
હા,
હા.
પણ દાદા એવું તો શું કોમ થયું એ તો કહો.
આવી ગઈ સ્કોર્પિયો હાથમાં.
એક મહિનામાં તો ખલાસ કરી ના લઈ યાર દસમાનો.
કેવું થયું?
બીજા હું આટલી ખેંચી કહું પેલા.
ના, હારી ચલાવે લોકો.
લાડો હું એમ તો તારો
બોલો, પેલા ફોન મારે આટલેથી કટ ફેરથી લેવો પડશે, કારણ કે હોય બધા હતા.
લાવીએ.
થોડો આટલેથી કટ, આટલે પાછી આબાડી છે. આટલો કટ લઈ લે, પણ ફોન આમ
હા આવ
કાચ ખુલ્લો રાખજો. પેલા માણસો બધા આમાં આવ્યા હતા એટલે હું ગાડી હેડતી ફેરતી લઈ લઉં સામે.
વાર્તા ના કેમેરો.
આબા દે કઈ જતી
આવો.
રફો રફ ચલાવે બંકો.
જીજે 24 BF 16 16.
તારી ગાડી
શું થયું કહો?
કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી કટ આવ્યો.
રેડી? પેલા ઇકો નીકળી જઈએ, પછી થોડી વાર થાય ને એટલે ચાલુ કરમાં તમારે નીકળી જવાનું. પછી તમે નીકળી જાય એટલે થોડી વાર થાય, પછી થાર નીકળી જાય. એને ત્યાં ગાડી જોડે ચેડે થઈ હોય ને એ ટાઈમ.
થાર છેલ્લે થાર બીજી નથી આવી આમ તો? હા.
ગાડી
હા, રીત તો પહેલે.
તું મને ફોન કરજે, બરોબર?
આ બાજુ, આ બાજુ.
પેલા કેમ ના?
આ.
રેડી.
આવો કિશન, 1 કરોડ રૂપિયા લઈને હેડ્યો છું બાવળીયામાં, બરોબર? ચેડે ચક્કુ દાદો છે, એવાના ગેંગના માણસો છે, ચેડે પોલીસ છે.
આગળ.
માર ખાધા મરી જવાના છે.
એ નહીં, એ બીજે એક્સ્ટ્રા એક
હા, મસ્ત ગલી હારી. હેડો,
આપણે માલ ખાવાનું નહીં.
ચાલુ કરીએ બડું ભાવે છે.
જય માતાજી.
હળંગ ચાલુ રાખો. મો અરે ચક્કુ દાદો અને પોલીસ. પોલીસ હાલ નહીં બતાવી, હજુ નહીં બતાવી પોલીસ, હજુ નહીં બતાવી પોલીસ.
મોટું બધું કેડી મશીન લગાવી આપણે તો. હા, AK-47.
પેલું ગન કેમ નહીં લગાઈ?
હા, પણ નહીં ગમતું.
અલ્યા, શું નહીં ગમતી?
છે ને, આ તો વાતો નહીં હોય જોડે. હલો, કેટલે બોસ? હું આવી ગયો લોકેશન ઉપર. વાહ, એવું એમ? કશો વાંધો નહીં, તો કણે જ રહેજો, બરોબર? હા.
આપણે એક કટ એવો લેવો પડે, ભાવ થોડો શક કરતો કે ઘણો
જૂનો ભાવ.
હા તો હિરણ
નીકળીને ભાવ થોડો સ્પીડમાં હેડવાનું પછી અભિકને થોડું દોડવું પડશે.
હા.
પહેલી વખત આખોટો નહીં કરવાનો. પહેલી વખત ભાવ પેણ ફોન કરીને ખાલી ઓમ કરીને ઓમ ફોન મેલી, ફોન ઓમ લમણો વાળો જાય ને એટલે શર્ટ કરતા તમે ઓમ પહેરી દેવા જોઈએ.
ઉભો રે. હા,
હા, ઓમો.
શર્ટ સ્પીડમાં, ફૂલ સ્પીડમાં.
હું પેલા કડ જાવ, તમે વાયકણ આવજો પા.
છેલ્લે ખાલી ગમે તે કાળું શર્ટ કે એવું ભાવ ખાલી લગી નજરે પડવું જોઈએ, સમજો? એટલે ભાવ શક પડે કે કોક નક્કી છે ચેડી, એવી
હંતાઈ જાય. કોક છે.
એટલે હું થોડો સ્પીડમાં હેડ્યો.
રીતના ભાવ થોડો સ્પીડમાં હેડે.
એ અરે નિશાન.
લેવડ આ બાજુ ઘરે છે.
2x માં લે તો તારો વાંધો નહીં. અવાજ તો ભાવ 2x માં જ લે.
કમ્પ્લીટ જ આવવામાં.
પછી
તમે એટલે બધો જતો રહ્યો.
લેવડો, કમ્પ્લીટ જ છે, તમે આવી જાઓ તમે તાર.
ફોન કરતો એટલે
આ ફોન એથી કરજો પેલા નીચે જોડેથી.
હા
બરોબર.
હું સ્પીડમાં પાછો પડાવતો તારા પર.
બરોબર. તારે એક સ્પીડમાં લાવજો, મને થોડીક વાર પકડવા દેજો.
હા, બરોબર હાલ કરી કે.
લ્યો, આડા હેડો હોય છે ભાવ હશે, તું આડો આય.
હાલે ફેરથી.
આમ થઈ ભાવ આમ નીકળે ને, ભાવ અસુબાનો ઘાય ગામ અહીંથી દોડા ને તમે ચેડે આવજો.
હા હા,
ભાવ નીકળે ચેડી ચેડી અસુબાનો આમ વળે હું આવજે. એને વેમ પડી છે, રાખજો, એને શક પડી ગયો છે.
એનો શક પડી ગયો.
બરાબર.
હા દાદા, આને પકડવાનું કરો એમ જ, બરોબર?
આ ગુંડો તો ફેલ છે.
એ રાહુલ, ચાવી રાખજે, લેજે.
હા,
રોજ આટલો આટલો હેડા તો થાચી રહેશે. લગભગ આપણા ખાસું રોજનું 50 કિલોમીટર તો એટલું હેડવાનું થતું છે.
પેન્ટ એવું આવી ગયું યાર.
ના 50 તો પણ 20-25 હતું.
20-25 તો રોજનું,
હા, રોજનું.
તોય આ જો પેટ વધી ગયું, ઓછું નહીં થતું. ચેડે ના રે હવે.
એવું
2x કરીને હુકને લેવાનું, 2x કરીને લે, મજા નહીં આવે. દોડવાના કટ ને પકડવાના કટ આવે.
આટલા તારો.
ભૈયા મારા નહીં,
બંધ થઈ જા.
ચેક કરી લો.
લો દાદા.
લાલના પાછળ ભાવ તો છેલ્લે.
હા, પાછળ
અરે
આ પપ્પા
હાલો, ભાવ તો ટેકરા જોડેથી આવજે, બરોબર?
એ તો આવી જાય એ રીતે.
એ તમારે તો વાપરીને આવજો તમે.
એ તો આવી જાય એની રીતે.
દેખાતું જ નહીં ફોન.
એની ઉપર રહેજો. ચક્કુ દાદા, હે ચક્કુ દાદા, ખરેખર કેટલા સમયથી તમે હાથમાં નતા આવતા અને રંગે હાથે હાથમાં આયા.
ચક્કુ દાદાની લાશ જ નીકળશે, ચક્કુ દાદા નહીં. અને ઓભાડ રૂપિયાની બહુ હેરાફેરી કરે છે ને, તારા તો એવા રિમાન્ડ લેયો નહીં હું, એટલે તું પોપટની ઘોડ બોલે કે તારી ગેંગમાં કેટલા માણસો કામ કરે છે અને તારો બોસ કોણ છે.
તો જય માતાજી. આટલે આપણું વિડીયો પૂરું થયું છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.